નમસ્કાર ખેડૂત મિત્રો, તો આપનું અત્યારે સ્વાગત છે કિસ્મત એગ્રો વતી. હું અજીતસિંહ પરમાર આપ સર્વે મિત્રોનું સ્વાગત કરું છું. અને અત્યારે આપણે પહોંચી ગયા છીએ બાઘી ગામમાં, જે ગૌરવભાઈ પરમારની વાડીએ છીએ. અને ગૌરવભાઈને આપણે તારીખ અઢાર સાત બે હજાર ચોવીસ ના દિવસે સાવિલ કંપનીનું એક પાવર ગ્રીન પ્રોડક્ટ છે અને એક એગ્રોફર્ટ ઝેડ કરીને છે, એ વસ્તુનો ઉપયોગ કરવા આપણે આપ્યો હતો. તો ગૌરવભાઈ, કેમ છો, મજામાં?
મજા મજા.
તો તમે આના વિશે થોડી ખેડૂત અમારા ખેડૂત મિત્રોને માહિતી આપો કે ભાઈ આ મગફળી છાંટ્યા પહેલા, આ આ વસ્તુ છાંટ્યા પહેલા શું તકલીફ હતી ને અત્યારે શું છે વસ્તુ?
આ વસ્તુ છાંટ્યા પહેલા ગ્રોથ હાવ એટલે હાવ ગ્રોથ નહોતો અને પીળી હદબારી હતી.
હા, બરોબર.
છાંટ્યા પછી મને પાંચ દિવસમાં રિઝલ્ટ મળી ગયું છે. અટાણે ત્યાં નવ થી દસમો દિવસ છે અને જોરદાર રિઝલ્ટ છે. અટાણે તમે ગ્રોથ જોઈ શકો છો, આ ઢીસણ આ ઢીસણ ગ્રોથ થઈ ગયો છે. જે વિડીયો મેં તમને મોકલેલો છે એ તમે ખેડૂત મિત્રોને
એ આપણે ખેડૂત મિત્રોને બતાડશું કે જે તમે અઢાર તારીખે તમે મને વિડીયો ને ફોટા જે મોકલેલા છે એ, અને આજની પરિસ્થિતિ તો તમે ખેડૂત મિત્રો લાઈવ જોઈ જ શકો છો કે શું પરિસ્થિતિ છે.
હા,
તો આ વિશે તમે અમારા ખેડૂત મિત્રોને શું એક કહેશો ગૌરવભાઈ?
તો આ આ સાવિલ કંપનીનું આપણે એગ્રોબર્ડ ઝેડ અને પાવર ગ્રીન સારામાં સારી વસ્તુ છે અને આપણે અનુભવ કરેલો છે અને ખેડૂત મિત્રોને ભલામણ છે કે આ વસ્તુ જરૂર, આવો ફોલ્ટ હોય કે ગ્રોથ નથી કે પીડાશ છે તો જબરદસ્ત રિઝલ્ટ આનું મળશે આપને.
આ આ પ્રોડક્ટ જે છે એ ખાલી ને ખાલી મગફળી પીળી પડતી હોય એના માટે નહીં, પણ ગૌરવભાઈ જેમ કીધું એમ કે ભાઈ ગ્રોથ માટે મગફળીના અને પ્લસમાં ફાલ ફ્લાવરિંગ માટે બી અમુક અંશે કામ કરે છે અને વૈદ કુણપ તો એક્સિલન્ટ આવશે. શું કેવું ગૌરવભાઈ?
ના, જબરદસ્ત, એમાં કાંઈ ન ઘટે પ્રોડક્ટમાં. આપણે આઠ જ દિવસમાં આઠ જ દિવસમાં રિઝલ્ટ જબરું છે.
આઠ દિવસ પહેલા અઢાર તારીખે જે ગૌરવભાઈ ના અહીંયા વચ્ચે ચામાં હાઈલા જાય કોઈ જગ્યા વધતી હતી, એની જગ્યાએ અત્યારે બધા ચા ભેગા થઈ ગયા છે, એટલું રિઝલ્ટ છે. ખૂબ ખૂબ આભાર તો ખેડૂત મિત્રો તમારો.